ભરૂચના દશાશ્વમેક પર આવેલા પૌરાણિક નંદા માતાજીના મંદિરે સવા મણ અભિષેક કરવામાં આવ્યો હતો તો આ સાથે અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા જેનો ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી આજરોજ રોજ ભૃગુઋષિની પાવન ધરતી પર દશાશ્વમેક ઘાટ નર્મદા મંદિર ખાતે સ્વયં ભગવત જ્યાં દશાશ્વમે જે ઘાટ ઉપર જે વામન ભગવાને યજ્ઞ કરેલો હતો અને બલિ વામન ભગવાન પ્રગટ થયા હતા જગ્યાએ ત્યારે આ ઘાટ પર ઉપર ખૂબ જ ઐતિહાસિક અને પુરાણિક નર્મદા મંદિર આવેલું છે જે ખૂબ જ જૂનું છે જ્યાં સવારના પળમાં દૂધ લઘુરુદ્ર કરવામાં આવે છે માતાજી પર દૂધનો અભિષેક સ્વયં સ્વયં પ્રતિનિધિ દ્વારા પણ ચડાવવામાં આવે છે અને અહીંયા નવચંડી યજ્ઞનું સવારથી જ આયોજન કરવામાં આવે છે જે લગભગ એકવીસ મન ઉપરાંત દૂધનો અભિષેક કરવામાં આવે છે